જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું મહેન્દ્રસિંહ ગોહિલ નવા મુદ્દા, નવા વિષય, નવા ટોપિક સાથે, એટલે કે ભારતના પૂર્વ પ્રાઇમ મિનિસ્ટર મનમોહન સિંહ વિશે ચર્ચા કરી. તેમનું તાજેતરમાં 92 વર્ષની વયે અવસાન થયું છે. મે બી આવનારી પરીક્ષામાં, દરેક એક્ઝામમાં એના વિશે કંઈક ને કંઈક જોવા છે. કંઈ ખોટી ચર્ચા કર્યા વિના ડાયરેક્ટ જોઈ લઈએ, ટુ the point. Manmohan Singh વિશે વાત કરીએ તો manmohan singh એ ભારતમાં, યાદ રાખીએ, પૂર્વ પ્રાઇમ મિનિસ્ટર હતા. એવા એ મનમોહન સિંહનું તાજેતરમાં અવસાન થયું છે. યાદ રાખીએ, manmohan singh મે બી આવનારી એટલીસ્ટ 6 મહિના સુધી જેટલી પણ એક્ઝામ આવશે, દરેક એક્ઝામમાં મનમોહન સિંહમાંથી કંઈક ને કંઈક ફેક્ટ આવશે. યાદ રાખીએ, એ manmohan singh જન્મ પૂછાય તો જન્મ તારીખ સાથે યાદ રાખીએ. જન્મ તારીખ 26 સપ્ટેમ્બર 1932ના રોજ એમનો જન્મ થાય છે. 26 સપ્ટેમ્બર 1932ના રોજ એમનો જન્મ થાય છે. એ જન્મનું સ્થળ એટલે કે પંજાબ. યાદ રાખીએ, આ પંજાબ 1932 એટલે કયા વિસ્તારમાં હતું? પાકિસ્તાન. પાકિસ્તાનમાં આવેલા પંજાબમાં કેપ્ટન એટલે કે મનમોહન સિંહનો 26 સપ્ટેમ્બર 1932ના રોજ જન્મ થાય છે. એ મનમોહન સિંહનું અવસાન થયું છે તાજેતરમાં. કઈ તારીખે? 26 ડિસેમ્બર 2024ના રોજ એમનું અવસાન થયું છે. અને એ અવસાનનું સ્થળ એટલે કે દિલ્હી. દિલ્હીમાં એમ્સ નામની એક સંસ્થા છે. એમ્સ એટલે કે ઓલ ઇન્ડિયા, યાદ રાખીએ, તમને એમ્સનું પૂરું નામ પૂછાય તો All India Institution for Medical Science, All India Institution for Medical Science, એમ્સમાં તાજેતરમાં તેમનું અવસાન થયું છે. એ manmohan singh દિલ્હીમાં 26 ડિસેમ્બરના રોજ અવસાન થયું. એ અવસાન એમની ઉંમર કેટલી હતી? તો યાદ રાખીએ, 92 વર્ષની ઉંમરે તેમનું અવસાન થાય છે, સ્વર્ગવાસ થાય છે. મે બી એક્ઝામમાં ફેક્ટ આવે તો આપણે ખબર હોવું જોઈએ. 26 સપ્ટેમ્બર જન્મ તારીખ, 26 ડિસેમ્બર એમનું અવસાન થાય છે. યાદ રાખીએ, આજે manmohan singh છે એમનું શિક્ષણ છે એ ક્યાંથી સ્ટાર્ટ થાય છે? તો એમણે શિક્ષણ મુખ્યત્વે બે સંસ્થાઓમાંથી, એટલે બે સ્થળેથી લે છે. એક એમનું મૂળ વતન એટલે કે પંજાબ, અને પંજાબ એટલે કે પાકિસ્તાનની નજીક આવેલું એક પાકિસ્તાનનો જ વિસ્તાર એટલે કે રાવલપિંડી. આ બે સ્થળોમાંથી તેઓ પ્રાઇમરી એજ્યુકેશન, મુખ્ય શિક્ષણ હોય છે એ લેતા હોય છે. એ પંજાબ, પાકિસ્તાન અને રાવલપિંડીમાંથી તેઓ મુખ્ય એજ્યુકેશન મેળવ્યા બાદ, યાદ રાખીએ, ઉચ્ચ શિક્ષણ ખૂબ અગત્યનો ફેક્ટ એવો ઉચ્ચ શિક્ષણ માટે યાદ રાખીએ, ઇંગ્લેન્ડમાં આવેલી બે અગત્યની સંસ્થાઓ છે. એ સંસ્થાઓ એટલે કે એક છે કેમ્બ્રિજ યુનિવર્સિટી અને એક છે ઓક્સફોર્ડ યુનિવર્સિટી. ઓક્સફોર્ડ અને કેમ્બ્રિજ યુનિવર્સિટી આ બંનેમાંથી અર્થશાસ્ત્ર ક્ષેત્રમાં પીએચડીની ડિગ્રી મેળવે છે. આ પણ ફેક્ટ આપણે ખબર હોવું જોઈએ. Manmohan singh બે અગત્યના ફેક્ટ, ઇંગ્લેન્ડમાં કઈ કઈ યુનિવર્સિટી આવી? કેમ્બ્રિજ અને ઓક્સફોર્ડ. ત્યાંથી તેઓ પીએચડી અર્થશાસ્ત્ર ક્ષેત્રમાં અર્થશાસ્ત્રી હતા એટલે મેળવે છે. જે આગળ જતા યાદ રાખીએ, આગળ જતા જે પંજાબ યુનિવર્સિટી છે એ પંજાબ યુનિવર્સિટીના પ્રોફેસર તરીકે પણ તેઓએ કાર્ય બજાવેલું છે, કાર્ય કરેલ છે 1952 થી લઈને 1957 સમયગાળા દરમિયાન. યાદ રાખીએ, આ સમયગાળા બાદ એમની રાજકીય સફર સ્ટાર્ટ થાય છે. એક સિવિલ સેવા સ્વરૂપે એમનું સ્ટાર્ટિંગ થાય છે. ખૂબ અગત્યનું, એમને શરૂઆતમાં ભારતના, યાદ રાખીએ, ભારતના નાણાં સચિવ, જે નાણાં મંત્રાલય અંતર્ગત કાર્ય કરતા હોય છે, જેઓનું મુખ્ય કાર્ય એક્ઝામમાં પૂછાયું, રૂપિયા એકની નોટ અને સિક્કા કોણ બહાર પાડતા હોય છે? નાણાં મંત્રાલય, નાણાં સચિવની સહી હોય. તો આ નાણાં સચિવ અને એની સાથે સાથે ભારતના પ્રમુખ એટલે કે મેન એટલે કે આર્થિક સલાહકાર સ્વરૂપે પણ કાર્ય કરેલું છે. તો ભારતના નાણાં સચિવ અને એની સાથે સાથે આર્થિક સલાહકાર સ્વરૂપે પણ એમને કાર્ય એટલે કે કાર્ય બજાવેલ છે. આ પણ એક્ઝામમાં આપને ખબર હોવું જોઈએ. આજ સાથે તેઓ 1982 થી લઈને, ખૂબ અગત્યનો ફેક્ટ, 1985 સુધી, 1982 થી લઈને 1985 સુધી યાદ રાખીએ, આરબીઆઈ ના ગવર્નર સ્વરૂપે, આરબીઆઈ ના ગવર્નર સ્વરૂપે પણ એ ભૂમિકા ભજવે છે. એવો આરબીઆઈ ના કેટલામાં ક્રમાંકના ગવર્નર હતા? 15મા ક્રમાંકના ગવર્નર હતા. ફેક્ટ પૂછાય, પૂર્વ પ્રાઇમ મિનિસ્ટર કે જેઓ આરબીઆઈ ના ગવર્નર રહ્યા હોય તો એનું નામ આવશે manmohan singh. કેટલામાં ક્રમાંકના હતા? 15માં. યાદ રાખીએ, 14મા ક્રમાંકના કોણ હતા? આઈજી પટેલ. આઈજી પટેલ એટલે કે ઇન્દ્રપ્રસાદ ગોરધનભાઈ પટેલ. આ મે બી આપણને ખબર હોવું જોઈએ. ઓકે, તો આ 14મા 15મા ક્રમાંકના મે બી ગવર્નર પૂછાય, આરબીઆઈ ના ગવર્નર સ્વરૂપે 85 સુધી કાર્ય કર્યું. 1985 થી લઈને 87 સુધી, 88, 87, 88 લખે છે. 1985 લઈને 87 સુધી યાદ રાખીએ, આયોજન પંચ જે હતું, ભારતમાં આયોજન પંચ હતું, એ આયોજન પંચના ઉપાધ્યક્ષ સ્વરૂપે કાર્ય કરેલું. આયોજન પંચના અધ્યક્ષ હંમેશા પ્રાઇમ મિનિસ્ટર હોય છે. કોણ હોય છે? આયોજન પંચના ઉપાધ્યક્ષ કોઈ પૂછાય તો કોણ હતું? Manmohan singh. પણ એના અધ્યક્ષ કોણ હોય તો ભાઈ હંમેશા એમના અધ્યક્ષ વડાપ્રધાન હોતા હોય છે. આ પણ ફેક્ટ આપણને ખબર હોવું જોઈએ. ઓકે, ક્લિયર. તો આયોજન પંચ 1985 થી લઈને 87 સુધી ઉપાધ્યક્ષ હતા. યાદ રાખીએ, એમથી અગત્યનું ભાઈ તેઓ 1991માં, યાદ રાખવા જો, 1991માં સૌ પ્રથમ વખત રાજ્યસભામાંથી ચૂંટાય છે, રાજ્યસભામાં ચૂંટાય છે અથવા કે નિમણૂક પામે છે. આ 1991માં સૌ પ્રથમ વખત તેઓ અસમ રાજ્યમાંથી ચૂંટાય છે. કયા રાજ્યમાંથી ચૂંટાય છે? અસમમાંથી. અસમમાં કુલ તેઓ 6 વખત ચૂંટાય છે. કેટલી વખત ચૂંટાયેલા? 6 વખત. પછી એક રાજ્ય એટલે કે રાજસ્થાનમાંથી ચૂંટાય છે. આ ફેક્ટ આપણને ખબર હોવો જોઈએ. રાજસ્થાનમાંથી એક વખત ચૂંટાય છે. એ કાર્યકાળ એનો હાલનો કાર્યકાળ હતો 2019 થી લઈને 2024 સુધી તેઓ રાજ્યસભામાં રહેલા છે. આના ઉપરથી શું ફેક્ટ થશે? તો કેપ્ટન મનમોહન સિંહ એટલે કે ભારતના જે વડાપ્રધાન છે એ મનમોહન સિંહ, યાદ રાખીએ, એક પણ વખત લોકસભાના સભ્ય નહોતા રહેલા, લોકસભાના સભ્ય ન હતા, એક પણ વખત લોકસભામાંથી ચૂંટાયેલા ન હતા. આ પણ ફેક્ટ આપણને ખબર હોવું જોઈએ. ક્લિયર ફેક્ટ, 1991 રાજ્યસભામાંથી ચૂંટાય, અસમ રાજસ્થાનમાંથી. હાલમાં તેઓ એવો સાંસદ હતા. કુલ કેટલી વખત ચૂંટાય છે? 6 અને 7 વખત. તો ભાઈ તમને ફેક્ટ પૂછાય તો મનમોહન સિંહ કુલ કેટલી વખત ચૂંટાય છે? તો રાજ્યસભામાંથી 7 વખત. આ 7 વખત એમનો કાર્યકાળ કુલ વર્ષ કેટલા વર્ષનો રહેલો કાર્યકાળ? તો કુલ વર્ષ તેઓ 34 વર્ષ સુધી રાજ્યસભાના સાંસદ સ્વરૂપે નિમણૂક થાય છે. યાદ રાખીએ, એ 34 વર્ષ સૌથી વધુ સમય માટે રાજ્યસભામાંથી કોઈ ચૂંટાણું હોય તો એ આવશે મનમોહન સિંહ. આ ક્લિયર ફેક્ટ આપણને ખબર હોવો જોઈએ. યાદ રાખીએ, એનાથી અગત્યનું તેઓ રાજ્ય સભાના વિરોધ પક્ષના નેતા હતા. કેવા પક્ષના? વિરોધ પક્ષના નેતા કોઈ પૂછાય તો ભાઈ એવો રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા રહે. લોકસભામાં હોય છે, રાજ્યસભામાં હોય. આ વિરોધ પક્ષના નેતા બનવા માટે યાદ રાખીએ 10% અથવા કે 1ના છેદમાં 10 જેટલી બેઠક હોવી જરૂરી છે જે તે ગૃહની. આ ફેક્ટ ખબર જોઈએ. એવો રાજ્યસભાના યાદ રાખીએ 1998 થી લઈને 2004 સુધી રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા હતા. યાદ રાખીએ, આ વિરોધ પક્ષના નેતા હાલમાં પૂછાય તો લોકસભામાંથી આપણા માનનીય રાહુલભાઈ ગાંધી છે, આપણને ખબર હોવું જોઈએ. અને રાજ્યસભામાંથી કોણ છે? તો ભાઈ દાદા એટલે કે મલ્લિકાર્જુન ખડગે. આ પણ આપને ફેક્ટ સ્વરૂપે ફેક્ટ પૂછાય તો ખબર હોવો જોઈએ. તો યાદ રાખીએ, વિરોધ પક્ષના નેતા 1998 લઈને 2004 સુધી હતા. પછી ખૂબ અગત્યની મુવમેન્ટ એટલે કે 2004 મે મહિનાથી 2014 મે મહિના સુધી યાદ રાખીએ ભારતના પ્રાઇમ મિનિસ્ટર રહે છે. ભારતના પ્રાઇમ મિનિસ્ટર કયા સમયગાળા દરમિયાન હતા? 2004 થી લઈને 2014 સુધી. યાદ રાખીએ તેઓ જવાહરલાલ નહેરુ બાદ 5 વર્ષ પૂર્ણ કરનાર 5 વર્ષ, સોરી, વર્ષ પૂર્ણ કરનાર સેકન્ડ પ્રાઇમ મિનિસ્ટર બને છે. 5 વર્ષ પૂર્ણ કરનાર કેટલામાં બને છે? 5 વર્ષ પૂર્ણ કર્યા હોય તો કેટલામાં? સેકન્ડ. પહેલા કોને કર્યા હતા? જવાહરલાલ નહેરુ. યાદ રાખીએ, સૌથી મોટો કાર્યકાળ કોનો છે? જવાહરલાલ નહેરુનો. એમની પછી સેકન્ડ ક્રમાંકનો સૌથી મોટો કાર્યકાળ કોઈ પૂછાય તો યાદ રાખીએ નરેન્દ્ર મોદી સાહેબનો. પછી કોઈ પૂછાય તો ઇન્દિરાબેન ગાંધીનું. અને એમની પછી કેપ્ટન એટલે કે મનમોહન સિંહનો ચોથા ક્રમાંકનો, ફોર્થ ક્રમાંકનો સૌથી લાંબો કાર્યકાળ છે. આપણ એક્ઝામમાં ક્યારેક જો ડીપમાં જાય તો આપણે ખબર હોવું જોઈએ. 2014 સુધી વડાપ્રધાન સ્વરૂપે રહેલા. મેં બી એક્ઝામમાં આવી યાદ રાખી, આ 14માં જે વડાપ્રધાન હતા એ વડાપ્રધાનનો ક્રમાંક કેટલામો હતો? તો ભાઈ, વડાપ્રધાનનો ક્રમાંક પૂછાય ને, યાદ રાખી, વડાપ્રધાનનો ક્રમાંક કેટલામાં ક્રમાંકના હતા? 14માં ક્રમાંકના. ખૂબ સારી જગ્યાએ 13મા ક્રમાંકના લખ્યા છે, પણ યાદ રાખીએ, વડાપ્રધાન યાદ રાખવા માટેનું સૂત્ર છે જગુ લઘુ ઇમોસ ઇરાવી સનવા દેગુ અટલ અટલ મનમોહન મોદી. પણ મોદી કેટલી વખત? ત્રીજી વખત. મોદી, મોદી, મોદી. યસ, અમે બી આપને ફેક્ટ ખબર હોવો જોઈએ. તો આમાં જે ગુલઝારીલાલ નંદા હતા, જે એ હતા એ ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર હતા અને જે લાલ બહાદુર શાસ્ત્રી હતા એ પ્રધાન. એટલે આ બે વ્યક્તિને આ મે બી નહીં ગણવાના, એ દ્રષ્ટિએ ગણો તો 14મા ક્રમાંકના પ્રાઇમ મિનિસ્ટર પણ થશે. તાજેતરમાં એમનું અવસાન થયું છે. યાદ રાખવા જેવો ખૂબ અગત્યનો ફેક્ટ, એમની આત્મકથા યાદ રાખીએ. મનમોહન સિંહની આત્મકથા હતી, એમનું નામ હતું ચેન્જિંગ ઇન્ડિયા. શું નામ હતું? ચેન્જિંગ ઇન્ડિયા. તો યાદ રાખીએ, આ ફેક્ટ અગત્યનો બની શકે. તો જવાહરલાલ, સોરી, મનમોહન સિંહ વિશે એટલી મુખ્ય ઇન્ફોર્મેશન હતી કે જેમાં તમારી એક્ઝામમાં 100% પૂછાઈ શકે. મિત્રો, એક આ નવી શરૂઆત છે. તમને આ લેક્ચર કઈ રીતે લાગ્યું, આમાં શું હજી સુધાર વધારે કરવું, તમારી કોમેન્ટ, અમૂલ્ય કોમેન્ટ અમને જણાવી શકો છો. ફરીથી એક વખત આવા શોર્ટ ટોપિક સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.